JaluChowk આંગણવાડીમાં આપનું સ્વાગત છે. જો વિડીયો આપને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે બધાએ Dala તરવાડીની વાર્તા સાંભળવાની છે. આપણે પહેલા વાર્તા સાંભળી હતી, એમાં Dala તરવાડીને માર પડતો હતો. આ વખતની આપણે Dala તરવાડીની નવી વાર્તા સાંભળવાની છે. સાંભળવી છે ને વાર્તા? હવે એક Dala તરવાડી હતા અને એને અને એની ઘરવાળીને બેયને રીંગણાનું શાક બહુ ભાવે. હવે ગામમાં ત્યારે રીંગણા હતા નહીં અને એની ગોરાણીને રીંગણાનું શાક ખાવાનું મન થયું. હવે એને તો તલવાડીને કીધું કે તરવાડી રે તરવાડી. તરવાડી કે શું કહો છો ગોરાણી? હવે કે રીંગણા ખાવાનું શાક, રીંગણાના શાક ખાવાનું મન થયું છે. તો કે કાંઈ વાંધો નહીં, ચાલો હું વાડીએ જઈને રીંગણા લઈ આવું. હવે એ તો વાડીએ ગયો. હવે વાડી હતી વશરામ ભુવાની, પણ ત્યારે વશરામ ભુવા વાડીમાં હાજર નહોતા, તો રીંગણા તો કોઈને પૂછ્યા વગર લેવાય નહીં. એટલે એણે વાડીને જ પૂછ્યું, વાડી રે વાડી. હવે વાડી કઈ થોડી જવાબ આપે, એટલે પાછો વાડીના ઓલામાં પોતે જ જવાબ દે છે કે શું કહો છો Dala તરવાડી? છો તો Dala તરવાડી પાછા કે હું રીંગણા લઉં બે ચાર. તો વાડી કઈ જવાબ ન આપે, એટલે પાછા વાડીના અવાજમાં જે બોલ્યા કે લ્યો ને 10-12. હવે એમ કીધું એટલે એ તો પાછા રીંગણા તોડ્યા 10-12 અને લઈને જતા રહ્યા. રોજ ચાલે, રોજ Dala તરવાડી આવે અને રીંગણા લઈ જાય. હવે વશરામ ભુવાને શંકા ગઈ કે મારી વાડીમાંથી તો રીંગણા રોજ ઓછા થાય છે. હવે વશરામ ભુવા તો એક દિવસ વાડીને માં ઝાડની પાછળ આવીને સંતાઈ ગયા કે શું થાય છે એમ જોવા માટે થઈને. હવે વશરામ ભુવાએ તો જોયું કે Dala તરવાડી તે વાડીના અવાજ કાઢીને રીંગણા લઈ જાય છે. એટલે એ તો સાનામાના આવીને Dala તરવાડીને પકડ્યા અને પૂછ્યું કે તમે આ શું કરો છો? તો કે હું તો વાડીને પૂછીને રીંગણા રોજ લઈ જાઉં છું. તો કાંઈ વાંધો નહીં. પછી એને એક મોટું જબરું જાડું દોયડું કાઢ્યું અને વશરામ ભુવાના હાથ પગ બાંધ્યા અને અહીંયા નજીકમાં એની વાડીમાં કૂવો હતો ને, કૂવા પાસે લઈ ગયા. અંદર દોયડામાંથી આપણે વશરામ ભુવાએ Dala તરવાડીની અંદર ઉતાર્યા અને કૂવાને કહે છે કે કૂવા રે કૂવા, ડૂબકી ખવડાવું બે ચાર. તો હવે કૂવો કાંઈ થોડો જવાબ દે. તો કૂવાના અવાજમાં જ તે પાછા વશરામ ભુવા બોલ્યા કે બે ચાર શું કામ, ખવડાવો ને 10-12. પછી તો Dala તરવાડીને વશરામ ભુવા પાણીમાં નાખે, બહાર કાઢે, પાણીમાં નાખે અને બહાર કાઢે. અને Dala તરવાડી તો અંદર રોવા માંડ્યા અને રોતા રોતા કે હવે હું કોઈ દિવસ તમારી વાડીમાં રીંગણા લેવા આવીશ નહીં અને કોઈ દિવસ હું તમને પૂછ્યા વગર કોઈ વસ્તુ નહીં લઉં. તો આપણે ક્યારેય કોઈની વસ્તુ પડી હોય તો કોઈને પૂછ્યા વગર એ વસ્તુ આપણે લેવાય?